રાજ્યમાં આગામી સોળમી ફેબ્રુઆરીના રોજ યોજાનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓની પ્રક્રિયા શરૂ થઈ છે, ત્યારે બીલીમોરા નગરપાલિકાની ચૂંટણી માટે કોંગ્રેસના ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવવાની પ્રક્રિયા શરૂ કરી હતી. Navsari જિલ્લાની બીલીમોરા નગરપાલિકાની મુદ્દત તો બે વર્ષ પહેલા જ પૂર્ણ થઈ હતી. ત્યારબાદ બે વર્ષથી વધુ સમય સુધી વહીવટદારના શાસન બાદ હાલમાં જ રાજ્યના ચૂંટણી પંચે રાજ્યની છાસઠ નગરપાલિકાની ચૂંટણીઓ આગામી તારીખ સોળમી ફેબ્રુઆરીના રોજ યોજાશે તેવી જાહેરાત કરતા જ ભાજપ અને કોંગ્રેસ સહિતના તમામ રાજકીય પક્ષોમાં ચૂંટણીલક્ષી હલચલ શરૂ થઈ છે. ત્યારે આજથી ત્રણ દિવસ સુધી ફોર્મ ભરવાની મુદ્દત હોવાથી Navsari જિલ્લાના બીલીમોરા નગરપાલિકાની સામાન્ય ચૂંટણી તેમજ વાંસદા તાલુકા પંચાયતના કંડોલપાડા બેઠકની પેટા ચૂંટણી યોજાનાર છે. ત્યારે બીલીમોરા નગરપાલિકાના કુલ નવ વોર્ડની છત્રીસ બેઠકો માટે ચોસઠ જેટલા ઉમેદવારો ફોર્મ લઈ ગયા હોવાની સત્તાવાર માહિતી મળી છે. ત્યારે આજે ચીખલી પ્રાંત કચેરી ખાતે કોંગ્રેસના દસ જેટલા ઉમેદવારોએ Navsari જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શૈલેષ પટેલની આગેવાનીમાં કોંગ્રેસના મેન્ડેટ ઉપર ફોર્મ ભરી અને ઉમેદવારી પત્રક ચૂંટણી અધિકારી સમક્ષ રજૂ કર્યા હતા. જાણવા મળતી માહિતી મુજબ બીલીમોરા નગરપાલિકા માટે આજ સુધી કુલ સત્તર જેટલા અપક્ષ ઉમેદવારો ફોર્મ ભર્યા હોવાની જાણકારી મળી છે. ત્યારે બીલીમોરા નગરપાલિકાની નવ વોર્ડની છત્રીસ બેઠકો માટે કોંગ્રેસ દ્વારા અઠ્યાવીસ જેટલા ઉમેદવારો ઉતારવાની તૈયારી કરી લીધી હોવાનું જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
આજે ફોર્મ ભરવાની પ્રક્રિયા થઈ. લગભગ અમે દસ જેટલા ફોર્મ ભર્યા. આવતીકાલે બીજા અમે પંદર જેટલા ફોર્મ ભરીશું અને પચીસથી વધુ ઉમેદવારો, છત્રીસ જેટલી સીટો છે એના ઉપર કોંગ્રેસના પચીસથી વધુ ઉમેદવારો ઇલેક્શન લડશે. બીલીમોરામાં હાલમાં ભારતીય જનતા પાર્ટીની છેલ્લા વીસ વર્ષથી સરકાર છે, પરંતુ ભ્રષ્ટાચાર અને ભય બીલીમોરાના બે મુખ્ય મુદ્દાઓ છે. વિકાસના નામે ફક્ત ને ફક્ત બીલીમોરાના જે આકાઓ કહેવાય એનો વિકાસ થયો છે, બાકી શહેરનો વિકાસ થયો નથી. નાના નાના માણસોને પાણીની, ગટરની, રસ્તાની ભયંકર મુશ્કેલીઓ છે. ત્યારે આ વખતે સામાન્ય માણસો અમારી સાથે છે, આમ જનતા પણ અમારી સાથે છે. ત્યારે કોંગ્રેસ ફરી પાછી ત્યાં નગરપાલિકા બનાવી શકે એવો અમને આશાવાદ પણ છે અને સો ટકા અમે આ વખતે સારા પરિણામો લાવી શકશું.
Bureau report, N T C News, Navsari.